નમસ્કાર મિત્રો, આગળના ભાગમાં આપણે વાત કરીએ તો વાત જ કરવાની છે દિમાગથી બત્તીથી. દિમાગની બત્તી આવે ને એટલે આપણે સમજી લેવાનું છે કે કંઈક અગત્યનું છે, મહત્ત્વનું છે, નોટ કરવાનું છે, બરાબર? તો જલાવીએ દિમાગ કી બત્તી. રેખિત સ્નાયુ છે એનું બંધારણ મારે તમને સમજાવવાનું છે. રેખિત સ્નાયુમાં આપણે આગળ વાત કરી ગયા હતા કે આપણા શરીરના કુલ વજનના પ્રમાણમાં 50% સુધી હોય, પણ રેખિત સ્નાયુની અંદર ઇન્ડિવિજ્યુઅલ બંધારણીય રચના કેવી છે? તો એના બંધારણની અંદર જો વાત કરીએ તો આપણે આગળ વાત કરી હતી, આપણા શરીરમાં સૌથી વધુ પાણી છે, તો રેખિત સ્નાયુમાં પણ સૌથી વધુ પાણી છે. કેટલા ટકા છે તમે જોઈ શકો છો, 75% પાણી છે, 25% ઘન દ્રવ્યો છે. ઓકે, હવે એ 75% પાણીને આપણે યાદ નથી રાખવાનું. ઘન દ્રવ્યોમાં વાત કરીએ તો એમાં 20% સ્નાયુમય પ્રોટીન છે અને 5% ઘન દ્રવ્યો છે, બરાબર? અને 25%માં, બરાબર, ઘન અન્ય દ્રવ્યો તરીકે આપણે લઈ શકાય. અને એ અગત્યની રચના અહીંયા છે 20% સ્નાયુમય પ્રોટીન છે. તો એમાં પાછા બે પ્રકારના, એક સંકુચિત અને બીજું નિયામક પ્રોટીન હોય છે. હવે સંકુચિત અને નિયામકમાં વાત કરીએ, સંકુચિત એટલે સ્નાયુને મુવમેન્ટ કરવા માટે, એને કાર્ય કરવા માટે જવાબદાર જે પ્રોટીન છે એ સંકુચિત છે. તો એમાં ત્રણ, એક ગ્લોબિન છે, ગ્લોબ્યુલિન છે અને માયોગ્લોબિનેટ છે, બરાબર? આ ત્રણ છે એ સંકુચિત પ્રોટીનના પ્રકાર છે, આ ત્રણ, બરાબર? જ્યારે નિયામક પ્રોટીનની વાત કરીએ તો એમાં ત્રણ, દબાણ ઉત્પન્ન કરનારા છે, નિયામક છે અને રચનાત્મક છે. હવે દબાણ ઉત્પન્ન કરનારા છે તો એક્ટિન અને માયોસિન જે દબાણ ઉત્પન્ન કરે છે, જે આપણે આગળ વાત કરી ગયા રચનામાં. નિયામક છે તો ટ્રોપોનિન અને ટ્રોપોમાયોસિન છે, બરાબર? અને રચનાત્મક છે તો એક્ટિનિન. હવે હું તમને ખાસ યાદ કરું કે જાડા પાતળા તંતુકોમાં એક્ટિન માયોસિન છે, બરાબર? જ્યારે પાતળા તંતુકોની વાત કરીએ તો એક્ટિન, ટ્રોપોનિન અને ટ્રોપોમાયોસિન ત્રણેય સંકળાયેલા હોય છે. જ્યારે એક્ટિનિન છે એ એક્ટિનિન ઝેડ રેખાના બંધારણમાં હોય છે. આ એક્ટિનિન ક્યાં હોય છે? ઝેડ રેખાના બંધારણમાં હોય છે, એટલે રચનાત્મક, કારણ કે સ્નાયુ તંતુમાં સ્નાયુ તંતુ ખંડ એનો રચનાત્મક ભાગ છે અને એ બે ઝેડ રેખા વચ્ચેનો જે ભાગ બનતો હોય છે તે છે, એટલા માટે રચનાત્મક પ્રોટીન તરીકે એક્ટિનિન હોય છે. હવે મારે તમને આ બધા પ્રોટીન વિશે સમજાવવાનું છે, બરાબર? કારણ કે સંકોચનશીલ પ્રોટીન તરીકે, સંકુચિત પ્રોટીન તરીકેની જે આપણે વાત કરીએ, બરાબર, નિયામક પ્રોટીન તરીકેની જો વાત કરીએ, આખી ક્રિયાવિધિ સમજતા પહેલાં પ્રોટીન સમજવા બહુ મહત્ત્વની વાત છે. તો અહીંયા હું તમને પ્રોટીનની વાત કરું તો સંકોચનશીલ પ્રોટીન જે છે એ સંકોચનશીલ પ્રોટીનમાં મુખ્યત્વે જો આપણે વાત કરીએ તો એક્ટિન અને માયોસિન એ આપણે એમ કહી શકાય મહત્ત્વના છે. એક્ટિનની અંદર જો વાત કરીએ તો એમાં જી, જી એટલે ગ્લોબ્યુલર, જીનો મતલબ શું થશે?
ગ્લોબ્યુલર પ્રોટીન, મતલબ કે એક ગોળાકાર પ્રોટીન છે અને આવા જે ગોળાકાર એકમો છે એ બધાને આપણે જી એક્ટિન પ્રોટીન કહીએ છીએ, બરાબર? પરંતુ એને જ્યારે મેગ્નેશિયમની હાજરીમાં રાખવામાં આવે ત્યારે એ બધા જ જોડાઈને એક ફાઇબ્રલ તંતુ બનાવે. કેમ બનાવે? તો જોયું, આ બધા જી એક્ટિનો છે, બરાબર? એ જોડાય અને આ પ્રકારનું ફાઇબ્રલ રચના બનાવે છે અને તંતુમય રચના બનાવે છે. ફેબ્રલ એટલે કે જે લાંબી એક તંતુમય રચના બનાવે છે, એટલા માટે આપણે એને એફ એક્ટિન કહીએ છીએ. આ રીતના એફ એક્ટિનની નિર્માણની જે પ્રક્રિયા છે એ ગ્લોબ્યુલર કયા તત્વની હાજરીમાં? મેગ્નેશિયમની હાજરીમાં એફ એક્ટિનનું નિર્માણ કરે છે. તો આ રીતે એક્ટિન છે એના જીને આપણે એક મોનોમર કહેવાય છે. જીને શું કહેવાય? મોનોમર એકમ કહેવાય છે. અને એ મોનોમર મેગ્નેશિયમની હાજરીમાં જોડાય અને એફ એક્ટિન બનાવે છે, એટલા માટે આપણે એને કેવો એકમ કહેવાય છે? પોલિમર એકમ કહેવાય છે અથવા પોલિમર અણુ કહેવાય છે, એક મહાઅણુ કહેવાય છે. તો આ રીતના એક્ટિન છે એ ત્યારબાદ સ્નાયુ તંતુ જે છે એ સ્નાયુ તંતુમાં સ્નાયુ તંતુકની રચનામાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. એની સાથે સંકળાયેલા અન્ય બે ટ્રોપોમાયોસિન અને ટ્રોપોનિન. હવે ટ્રોપોમાયોસિન છે એ એફ એક્ટિન જેટલી જ લંબાઈ ધરાવે, દંડાકાર છે, બેવડી કુંતલમય રચના છે. આપણે આગળ વાત કરી, આ રીતના બધા જ ગ્લોબ્યુલર જોડાય અને એફ રચના બનાવે. ઓકે, હું તમને આગળ પણ એક આની આકૃતિ સમજાવવાનો છું, પણ અહીંયા માત્ર યાદ રાખશું કે આ રીતના એફ એક્ટિન છે એના ઉપર આ રીતના બેવડી કુંતલમય રચના ધરાવતો જે છે એ ટ્રોપોમાયોસિન છે. એફ એક્ટિન જેટલો લાંબો હોય છે ને એટલો જ ટ્રોપોમાયોસિન લાંબો હોય છે, પણ ટ્રોપોમાયોસિન ગ્લોબ્યુલર નથી, એ દંડાકાર છે. કેવો છે? દંડાકાર છે. બીજું, એ ખાસ કરીને બેવડી કુંતલમય રચના ધરાવે, જે ખાસ કરી ફાઇબ્રલ છે એક્ટિનની, એના ઉપર દંડાકાર રીતનો સર્પ જેમ વીંટળાયેલો હોય એ રીતના વીંટળાયેલી રચના જોવા મળે છે. કોની? ટ્રોપોમાયોસિનની. ઓકે, અને ત્યાર પછી જો વાત કરીએ ટ્રોપોનિન એક સહાયક ઘટક તરીકે, આ ટ્રોપોનિન અને ટ્રોપોમાયોસિન જે આપણે બંધારણમાં તમને વાત કરી, તો એક જટિલ નાના ગ્લોબ્યુલર છે, એનું સ્થાન ટ્રોપોમાયોસિન ઉપર હોય છે, બરાબર? ટ્રોપોમાયોસિનનું સ્થાન એક્ટિન ઉપર હોય છે, બરાબર? જ્યારે ટ્રોપોનિનનું સ્થાન ટ્રોપોમાયોસિન ઉપર હોય છે, એ પણ આપણે સમજીએ. આગળ વિડીયો નાની ક્લિપ સ્વરૂપે આપણે જોવાની છે, એમાં તમને ખ્યાલ આવશે. એ નાના ગ્લોબ્યુલર છે, એનું વિતરણ ટ્રોપોમાયોસિન ઉપર હોય છે. માયોસિનના જોડાણ માટે અગત્યનું સ્થાન ધરાવે છે. અને ત્યાર પછી સૌથી વાત અગત્યની છે તો તેના ત્રણ પેટા એકમ છે. ત્રણ પેટા એકમો ક્યાં? તો ત્રણ પેટા એકમોની જો વાત કરીએ તો ટીપીઆઈ, બરાબર? ટીપીઆઈ અવરોધક છે, બરાબર? જે એક અવરોધક સ્થાન તરીકે વિશ્રામી સ્થિતિ માટે જવાબદાર છે. ત્યાર પછી TP2 જે છે, ટીપી ટી બીજા નંબરનો, પહેલો છે ટીપીઆઈ, બીજો છે ટીપીટી, ટ્રોપોમાયોસિનના જોડાણ માટેનો છે, અને ત્રીજો છે ટીપીસી, બરાબર? એટલે TP1 છે એ અવરોધક એટલે ટીપીઆઈ તરીકે ઓળખાય, TP2 છે ટ્રોપોમાયોસિન સ્થાન જે ટીપીટી તરીકે ઓળખાય, અને TP3 છે, બરાબર, ટ્રોપોમાયોસિન એ ટીપીસી તરીકે ઓળખાય છે, કેલ્શિયમ જોડાણ સ્થાન છે. તો અવરોધક સ્થાન માટે, ટ્રોપોમાયોસિન સ્થાન માટે અને કેલ્શિયમના જોડાણ સ્થાન માટે, આમ ત્રણ પેટા એકમ ટ્રોપોનિનના હોય છે. ઓકે, ત્યાર પછી આપણે માયોસિનની વાત કરીએ તો માયોસિન છે તો એ આખી રચના તમે એ જોઈ શકો, બે એકમથી થાય. તો માયોસિનનો જે એકમ છે, આગળ મેં તમને વાત કરી કે એક્ટિન જે છે એ એક્ટિનના બે એકમો હતા. આપણે જે આગળ વાત કરી, હું તમને ફરી રિપીટ કરાવું છું. ઓકે, તો એક્ટિનના જે બે એકમ હતા, બરાબર, એમાં એક મોનોમર એકમ હતો અને બીજો પોલિમર એકમ હતો. અને એ જે બે એકમો છે, બરાબર, અને એ બે એકમો છે એ જ રીતના અહીંયા માયોસિનના પણ બે એકમો છે. તો એ બે એકમોની અંદર જો આપણે વાત કરીએ તો એક એકમને એને મેરોમાયોસિન કહેવાય, મેરોમાયોસિન એટલે એફ એક્ટિન, જ્યારે એક્ટિનમાં એફ એક્ટિન કહેતા, અહીંયા માયોસિનના અણુને મેરોમાયોસિન એટલે એક એકમ કહેવાય, બરાબર. તો મેરોમાયોસિન વત્તા મેરોમાયોસિન જોડાય એટલે બે મેરોમાયોસિન જોડાય એટલે માયોસિન અણુ બને. બે મેરોમાયોસિન જે અણુ છે, બરાબર, અને બે મેરોમાયોસિન અણુ જોડાય એટલે શું બને છે? માયોસિન અણુ બને છે. અને આવો માયોસિન એક અણુ જે છે એવી રીતના ઘણા બધા અણુ ભેગા મળી અને સંકોચનશીલ પ્રક્રિયા જે છે, સંકોચન પ્રક્રિયા જે છે એમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તો અહીંયા માયોસિન જે અણુ છે એના પાછા બે ભાગ પડે છે, બરાબર. અને એ જે બે ભાગ છે એની વાત કરીએ તો એ નામ નિર્દેશનમાં આ જે ભાગ છે, બરાબર, આખો ભાગ, તો એને શીર્ષ કહેવાય. શું કહેવાશે? શીર્ષ. અને આ જે ભાગ છે એને કહેવામાં આવે છે પૂંછડી. તો મુખ્ય બે ભાગ છે, વચ્ચેનો નાનકડો એવો ભાગ છે એને ગ્રીવા કહેવાય, બરાબર, એને શું કહેવાય? ગ્રીવા. અને ઉપરનો ભાગ છે શીર્ષ. આખો જે શીર્ષ ગ્રીવા, બરાબર, તો એને નીચેનો ભાગ છે એને ભુજા કહેવાય છે. ગ્રીવા નીચેનો ભાગ છે ભુજા છે, અને એટલા માટે અહીંથી બહાર નીકળતો જે ભાગ છે ને એને ભુજાની ચોકડી કહેવાય. બહાર નીકળતા ભાગને શું કહેવાય? ભુજાની ચોકડી. ઓકે, નીચેનું જે સ્થાન છે એ એટીપી જોડાણ સ્થાન છે અને ઉપરનું જે સ્થાન છે એક્ટિન સાથે જોડાય એટલે એક્ટિન જોડાણ સ્થાન છે, બરાબર. આખું જે ભાગ છે તેને આપણે શીર્ષનું સ્થાન કહી શકાય છે, બરાબર. શીર્ષ સામાન્ય ઉપર તરફ હોય છે, ભુજા નીચે તરફ હોય છે અને પૂંછડી લંબાયેલી હોય છે. હવે એ વાત કરવાની છે કે અહીંયા જે ભાગ બહાર નીકળે છે એને શું કહેવાય છે?
ભુજાની ચોકડી. એ પણ હમણાં તમને આપણે આકૃતિ પરથી સમજવાનું છે. ઓકે, તો આ જે શીર્ષ છે એ હેવી હોય છે, ભારે હોય, તો હેવી મેરોમાયોસિન કહેવાય. પૂંછડી છે હળવી હોય છે એટલે લાઇટ મેરોમાયોસિન કહેવાય. તો લાઇટ મેરોમાયોસિન જે માયોસિનનો હળવો ભાગ છે, હેવી મેરોમાયોસિન જે ભારે, એટલે HMM અને LMM એમ પણ બે ભાગમાં આપણે વહેંચી શકીએ છીએ. ઓકે, આગળ વાત કરીએ તો અહીંયા હું જો તમને આકૃતિ બતાવું, બરાબર સમજજો કે જો આ માયોસિન અણુ છે, ઉપર એક્ટિન અણુ છે. ઓકે, આખી પ્રક્રિયા જ્યારે અંદર તરફ સંકોચન, એટલે જો આ એક કેલ્શિયમ છે તો એ અહીંયા જોડાણ સ્થાન TPC છે ને એની સાથે જોડાય, TPC સાથે જોડાય એટલે TPT જે છે એ સક્રિય બને, નીચે છે ત્યાર પછી TP બરાબર માયોસિન સાથે જોડાય છે. તો એ ત્રણ અલગ અલગ પ્રકારનું જોડાણ થયા પછી શીર્ષ જે છે એ શીર્ષનો ભાગ છે એક્ટિન જોડાણ સ્થાન સાથે, જે ઉપરનો છે એક્ટિન જોડાણ સ્થાન સાથે જોડાય અને એક્ટિન જોડાણ સ્થાન સાથે જોડાઈ ગયા પછી એ એક્ટિનને અંદર તરફ ધકેલે છે. જો જોડાઈ ગયું, ધકેલે છે ત્યારે ATP છે એ ફરી પાછો નિર્માણ પામશે, એટલે શીર્ષ મૂળ સ્થિતિમાં આવશે, ફરી પાછું કેલ્શિયમ આકર્ષિત થશે, કેલ્શિયમ જોડાશે, કેલ્શિયમની હાજરીમાં ફરી પ્રક્રિયા થાય, ફરી પ્રક્રિયા થાય. ટ્રોપોનિન છે એના ઉપર જે ટ્રોપોમાયોસિન ખસી જાય, એક્ટિન માટેનું જોડાણ સ્થાન ખુલ્લું બને, માયોસિન સાથે જોડાય અને માયોસિનનું જોડાણ થયા પછી એને અંદર તરફ ખેંચે. અને આજે આખી પ્રક્રિયા છે વારંવાર થાય, જે હું તમને સ્નાયુ સંકોચન ક્રિયાવિધિમાં સમજાવવાનો છું. પણ અહીંયા પ્રક્રિયા પ્રોટીનની કેવી રીતના થાય છે તમે જોઈ શકો. નીચેના જે ગોળ અણુ છે, ગ્લોબ્યુલર અણુ છે, બરાબર, એ એક્ટિનના છે, એની ઉપર જો વીંટળાયેલો છે એ ટ્રોપોમાયોસિન છે, બ્લુ કલરના છે એ બધા ટ્રોપોનિનના છે, ત્રણ ત્રણ પેટા એકમો જોડાયેલા હોય છે. ઓકે, અને એ એકમો છે આખી સંકોચનશીલ પ્રક્રિયામાં કેવી રીતના ભાગ ભજવે છે તે નીચેના જે જૂથ છે એ માયોસિનના ડબલ ડબલ અણુ છે જોઈ શકો, ઉપરનું હેવી ભાગ છે, નીચેનો પૂંછડીનો હળવો ભાગ છે. તો આ રીતના સંકોચનશીલ પ્રોટીન છે આખી સંકોચન પ્રક્રિયા છે એમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. ઓકે, હવે આપણે વાત કરવાની છે સંકોચન ક્રિયાવિધિ. સ્નાયુ સંકોચન ક્રિયાવિધિ કેવી રીતના થાય છે તો એનો અભ્યાસ જો આપણે વાત કરીએ તો ત્રણ વૈજ્ઞાનિકો દ્વારા થયેલો છે. AF અને SE હક્સલી, હક્સલી બંધુઓ છે અને જે હેન્સેન દ્વારા એનો અભ્યાસ થયેલો છે અને એ અભ્યાસ પ્રમાણે આપણે વાત કરવાની છે. એના જે કંઈ સ્નાયુ સંકોચન પ્રક્રિયાના અભ્યાસ કર્યા પછી જે સિદ્ધાંતો રજૂ કર્યા, એને જે સમજૂતી આપી, એની સમજૂતી આપણે ભણવાની છે. ઓકે, એટલે આ પણ આપણે એક અગત્યની નોટ તરીકે આ ત્રણ વૈજ્ઞાનિકને યાદ રાખશું. હક્સલી બંધુ, આપણે હક્સલી નામ ઘણી વખત આવશે, સ્નાયુ સંકોચન પ્રક્રિયામાં પણ આવે છે, યાદ રાખશું. સરકતા સ્નાયુ સિદ્ધાંત દ્વારા એણે આખી સિદ્ધાંતની ક્રિયાવિધિ જે છે સમજાવી છે. તો સરકતા તંતુવાદ તરીકે પણ ઓળખાય. સ્નાયુ તંતુખંડમાં વચ્ચે તમે જુઓ છો, બરાબર, વચ્ચેનો જે ઘટ ભાગ છે એ જાડા અને છેડા ઉપર એના પાતળા તંતુકો જોવા મળે છે. તમને આકૃતિ પહેલાંની યાદ હશે, બરાબર, હું તમને ફરી પાછું યાદ કરાવીશ કે તંતુખંડ જે છે એમાં વચ્ચેનો જે પોર્શન હતો એમાં જાડા ભાગ હતા, જાડા તંતુકો હતા અને છેડા ઉપર એના પાતળા તંતુકો પણ હતા. ઓકે, તો એ બીમની બંને બાજુ જાડા પાતળા તંતુકો હાજર હોય છે, જે આપને ખ્યાલ છે. ઓકે, જ્યારે વિશ્રામી અવસ્થા હોય એટલે કે સ્નાયુ સંકોચન કે શિથિલન કોઈ ઘટના ન દર્શાવતો હોય ત્યારે જાડા અને પાતળા એકબીજા પર થોડા આચ્છાદિત હોય, એટલે છેડાના ભાગમાં પાતળા છે ને એ જાડા પર આચ્છાદિત હોય છે. આકૃતિ પરથી તમને ખ્યાલ હશે જ. ઓકે, જો ઉપર છે ને વિશ્રામી અવસ્થા, વચ્ચેના ભાગમાં જાડા તંતુકો છે એને ફરતે પાતળા તંતુકો આચ્છાદિત હોય છે, એટલે વચ્ચે માત્ર જાડા તંતુકોવાળો ભાગ છે. આગળ આપણે વાત કરી છે બરાબર, પહેલા ભાગમાં, એટલે તમને ખ્યાલ હશે જ. પણ અહીંયા હું તમને યાદ એટલા માટે કરાવું છું કે આ વિશ્રામી અવસ્થા છે ત્યારે જે જાડા તંતુકો છે એમાં વચ્ચે વચ્ચે તમે જોઈ શકો છો પાતળા તંતુકો છે. ઓકે, અને જાડા પાતળા એ છેડા ઉપર છે, એકદમ છેક સુધી નથી. હા, સંકોચન પ્રક્રિયામાં એ અંદર તરફ ખેંચાઈ આવે છે એ વાત અલગ છે, પણ આપણે વિશ્રામી સ્થિતિની મેં તમને વાત કરવાની છે, તો એ બાબતમાં તમારે ધ્યાન અહીંયા આપવાનું છે. ઓકે, હવે આ ઘટના જ્યારે રચાય છે ત્યારે કેવી રીતના આગળ વધે છે? તો જ્યારે ઉત્તેજના પ્રેરાય છે ત્યારે આ સંકોચન પ્રક્રિયા આગળ વધે છે, જેમાં આપણે આકૃતિમાં જોઈ, બરાબર. અને એ તંતુકો છે ને જ્યારે એકબીજાની નજીક આવે ત્યારે માત્ર અવકાશ છે ને એ દૂર થાય છે. અહીંયા જેટલો આઈ બીમ છે એટલો જ આઈ બીમ અહીંયા છે, અહીંયા જેટલો છે એટલો જ જાડો તંતુ અહીંયા પણ છે. એટલે બીમ છે એ આઈ હોય કે એ હોય એની કોઈ પણ પ્રકારની લંબાઈ નથી ઘટતી, માત્ર ઝેડ રેખા છે થોડી નજીક નજીક આવે છે, એટલા માટે સ્નાયુ તંતુખંડ ટૂંકો બને છે. એટલે ઉત્તેજના જ્યારે પ્રેરાય છે ત્યારે સ્નાયુ સંકોચન પ્રક્રિયાના કારણે તંતુકો જે બને ને એ તંતુકોની લંબાઈમાં કોઈ ફેર ન પડે, બરાબર, એકબીજા ઉપર સરકે છે, એટલા માટે આપણે એને સરકતા સ્નાયુનો સિદ્ધાંત કહેવાય છે. એમાં આઈબીમ છે, હા, નો ડાઉટ આઈબીમની જગ્યા આટલી છે, જ્યારે અહીંયા આપણે આઈબીમની જગ્યાની વાત કરીએ તો ખૂબ જ ઓછી થઈ જાય છે, એટલે આઈબીમ છે એ ટૂંકો બને છે. ઓકે, એ બીમની લંબાઈમાં કોઈ ફેર ના પડે, એ બીમ જેવડો હતો એવડો અહીંયા તમે જોઈ શકો, એ બીમ જેવડો છે એવડો જ એ બીમ અહીંયા જોવા મળે છે, એ જ અદૃશ્ય થાય છે, બરાબર, અને એ જ અદૃશ્ય થાય છે, સંપૂર્ણ એમ પણ નીકળી જાય છે. ઓકે, સરકતા તંતુ તરીકે આપણે એટલા માટે કહીએ છીએ, એ એક્ટિન છે ને એ ખાસ કરીને અંદર તરફ સરકે છે, બરાબર, એટલે સરકતા એક્ટિન છે અને સરકાવે છે કોણ? તો સરકાવે છે માયોસિન. હમણાંનો જ વિડીયો તમને યાદ હશે, બરાબર. સરકતા એક્ટિન અને સરકાવતા છે એ માયોસિન છે. આ દરમિયાન સ્નાયુતંતુકો છે એમાં સેતુ નિર્માણ અને સેતુ ભંગ થવાની જે પ્રક્રિયા છે, માયોસિન છે એનો શીર્ષ એક્ટિન સાથે જોડાય છે, ફરી વિઘટન પામે છે, એટલે સેતુ જોડાય એટલે સેતુ નિર્માણ, ફરી મૂળ સ્થિતિ આવે એટલે સેતુ ભંગ થવાની પ્રક્રિયા, આ વારંવાર પ્રક્રિયા થાય અને ત્યારે સ્નાયુ સંકોચન થાય. આખી જે ઘટના પ્રેરાય છે એ આપણા મધ્યસ્થ ચેતાતંત્ર દ્વારા, સીએનએસ દ્વારા પ્રેરાય છે. એટલા માટે ઘટના કેમ બને છે અને ક્યાંથી બને છે અને કેવી રીતના બને છે એની હું તમને વાત કરું તો આપણું જે મધ્યસ્થ ચેતાતંત્ર છે, બરાબર, અને એ જે મધ્યસ્થ ચેતાતંત્ર દ્વારા સતત સંદેશાઓ હલનચલન માટેના ઉત્પન્ન થતા હોય છે અને એ ઉત્પન્ન થતા સંદેશાઓ યોગ્ય સ્થાન સુધી ન પહોંચે ત્યાં સુધી હલનચલન નથી થતું. અને કેવી રીતે પહેલાં યોગ્ય સ્થાન સુધી પહોંચે અને પછી કેવું હલનચલન થાય એ બરાબર ક્રિયાવિધિમાં ધ્યાન આપશું તો એ જે સંદેશાઓ એ ઉર્મિવેગ સ્વરૂપે ઉત્પન્ન થાય અને ચાલક ચેતા દ્વારા, હવે તમને ખબર છે ચેતાઓ છે ને એકબીજા સાથે જોડાઈને બરાબર? ચેતાકોષો એકબીજા સાથે જોડાઈને ચેતા બનાવે છે. તો અહીંયા ચાલક ચેતાની હું તમને વાત કરું. હવે તમને એક ચેતાકોષ, બીજા ચેતાકોષ, બીજા ચેતાકોષ પછી ત્રીજો ચેતાકોષ, આ રીતના કન્ટિન્યુ ચેતાકોષ ગોઠવાયેલા હોય છે. ઓકે, હવે તમને એ ખબર છે કે ચેતાકોષ વચ્ચેની જગ્યાને ચેતોપાગમ કહેવાય. તો ઉર્મિવેગ અહીંથી જ્યારે પસાર થાય ત્યારે એક ચેતાકોષમાંથી એને બીજા ચેતાકોષમાં જવું હોય તો ચેતોપાગમ દ્વારા, આ જે વચ્ચેનો ભાગ છે એ કયો છે? ચેતોપાગમ. અને એ ચેતોપાગમમાં ઉર્મિવેગના વહન માટે ચેતાપ્રેષક દ્રવ્ય, અને ચેતાપ્રેષક દ્રવ્ય તરીકે કોણ હોય છે? એસિટાઇલ કોલાઇન. અને એ એસિટાઇલ કોલાઇન એને બીજા ચેતાકોષમાં વહન કરાવે છે અને એ ઉર્મિવેગ ત્યાર પછી ફરી આગળ જાય, ફરી જગ્યા આવે, ફરી ચેતોપાગમ આવે, ફરી પાછા એસિટાઇલ કોલાઇન દ્વારા એ સંદેશો આગળના ચેતાકોષમાં વહન પામે. એટલે સમગ્ર ચેતાઓમાં એ વહન થતો સંદેશો એ યોગ્ય સ્થાન સુધી પહોંચે. ઓકે, તો હવે અહીંયા જો તમને વાત કરું તો અંતે છે ને અહીંયા ચેતાકોષ જે છે એ અંતે સ્નાયુ તંતુ ઉપર એનો અંત પામે. તો અહીંયા સ્નાયુ તંતુ છે તેના પર જ્યારે ચેતાકોષનો અંત પામે છે તો અહીંયા પણ એક અવકાશ છે. તો એ અવકાશને શું કહેવાય? તો અવકાશને શું કહેવાય? ચેતા સ્નાયુ સંધાન અથવા ચાલક અંતપટ્ટી તરીકે ઓળખવામાં આવે. અહીંયા બે ચેતાકોષ વચ્ચેની જગ્યા એટલે ચેતોપાગમ, પણ ચેતાકોષ અને સ્નાયુ વચ્ચેની જગ્યા એટલે ચેતા સ્નાયુ સંધાન અથવા ચાલક અંતપટ્ટી. હું તમને સાદી ભાષામાં થોડીક સમજાવું. ચેતા અને સ્નાયુ વચ્ચેનો સાંધો, ચેતા સ્નાયુ વચ્ચેનો સાંધો એટલે ચેતા સ્નાયુ સંધાન. ચાલક ચેતા છે, ચાલક ચેતા માટે બીજો શબ્દ વપરાય છે પ્રેરક ચેતા. હું તમને ખાલી યાદ રાખવા માટે કહું છું. અને ચાલક ચેતાનો અંત એક પટ્ટી ઉપર થાય છે. ચાલક ચેતાનો અંત ક્યાં થાય છે? એક પટ્ટી ઉપર થાય છે, એટલે ચાલક અંત પટ્ટી, એમ બે રીતે તમે યાદ રાખી શકો છો. હવે એ સંદેશો અહીંયા જ્યારે પસાર થશે ઉર્મિવેગ, ત્યારે એ પણ અહીંયા ચેતાપ્રેષક દ્રવ્ય એસિટાઇલ કોલાઇન જ એને સ્નાયુ તંતુ પડની અંદર વહન કરાવશે. તો એ જ્યારે એસિટાઇલ કોલાઇન છે એ જે કંઈ ઉર્મિવેગ હશે એને સ્નાયુ તંતુ પડની અંદર દાખલ કરાવશે. હવે સ્નાયુ તંતુ પડમાં એ તમને થોડીક વધારાની વાત કરું છું તો સ્નાયુ તંતુ પડમાં ટી અને એલ નલિકા હકીકતમાં તે અંતઃકોશરસ જાળની બનેલી હોય છે. ટી અને એલ નલિકા કોની બનેલી હોય છે? અંતઃકોશરસ જાળની બનેલી હોય છે. જે સ્નાયુ તંતુ પડ છે, આ રીતનો સ્નાયુ તંતુ પડનો ખૂબ જ નાનો ભાગને આપણે મોટો જોવા જઈએ તો આ રીતનો ખૂબ જ મોટો દેખાય. હવે એની અંદર આ પ્રકારની જો કોઈ આકૃતિ બનતી હોય તો એને ટી નલિકા, અંતઃકોશરસ જાળ અંદર તરફ આ રીતની, અથવા તો અંતઃકોશરસ જાળ આ પ્રકારની જો કોઈ રચના બનાવતી હોય તો એલ નલિકા. તો ટી અને એલ નલિકાઓ જે છે સ્નાયુ તંતુપડમાં હોય ત્યાં, તો અહીંયા ઉર્મિવેગ ચાલક ચેતા દ્વારા ચેતા સ્નાયુ સંધાન અને એ ચેતા સ્નાયુ સંધાન દ્વારા સ્નાયુ તંતુપડમાં, અને સ્નાયુ તંતુપડમાં જ્યારે ઉર્મિવેગ અહીંયા પ્રસરે છે ત્યારે એ સ્નાયુ તંતુપડમાં જેવો ઉર્મિવેગ અંદર ઊંડે ઉતરે એટલે આમાં કેલ્શિયમ ભરેલો હોય. આમાં કોણ ભરેલું હોય છે? કેલ્શિયમ. એ કેલ્શિયમ સ્નાયુ રસમાં મુક્ત થાય. કોણ મુક્ત થાય?
કેલ્શિયમ. અને એ કેલ્શિયમ સ્નાયુ રસમાં મુક્ત થાય કેવી રીતના? તો એ જે વાત કરી તો સ્નાયુ તંતુપડમાં જ્યારે ઉર્મિવેગ પ્રસરે છે ત્યારે ક્રિયાશીલ વીજ સ્થિતિમાનનું નિર્માણ થાય, જે તમે આગળ ભણવાના છો. ક્રિયાશીલ એટલે ઉત્તેજનાત્મક અસર, બરાબર, વિધ્રુવીકરણની પ્રક્રિયા. તો ક્રિયાશીલ વીજ સ્થિતિમાન ઉત્પન્ન થાય અને એ ક્રિયાશીલ વીજ સ્થિતિમાન છે એ ઉત્તેજનાની પ્રક્રિયા છે, વિધ્રુવીકરણની પ્રક્રિયા છે. ઓકે, અને એ સ્નાયુરસમાં અંદર ઉતરે એટલે ટી નલિકામાંથી એ કેલ્શિયમ જે છે એ ટી નલિકામાંથી કેલ્શિયમ સ્નાયુરસમાં, આપણે વાત કરીએ ને, ટી નલિકામાંથી કેલ્શિયમ સ્નાયુરસમાં આવે અને સ્નાયુરસમાં આવશે તો કેલ્શિયમની હાજરીને કારણે એક્ટિન અને માયોસિન સક્રિય બને. જ્યારે એક્ટિન માયોસિન સક્રિય બને તો એ પ્રક્રિયા જ્યારે આગળ વધે છે ત્યારે જે માયોસિન છે એ એક્ટિનના ક્રિયાશીલ સ્થાન સાથે જોડાશે અને સેતુ નિર્માણ થશે. ઓકે, તો અહીંયા હું તમને જો વાત કરું, આ ઉર્મિવેગ છે, બરાબર? આ ઉર્મિવેગ અહીંયા અંદર પ્રસરે છે એ તમે જોઈ શકો. તો જેવો ઉર્મિવેગ, આ સ્નાયુ છે, સ્નાયુ તંતુ છે, બરાબર? તો એની અંદર જ્યારે પ્રસરે છે ને ત્યારે અંદર વીજકીય ફેરફાર રહે છે અને એ કઈ વીજકીય ફેરફારના કારણે સક્રિય કલા વિસ્થિતિમાન અથવા તો ક્રિયાશીલ વિસ્થિતિમાન અને પરિણામે એ સંદેશો અંદર સુધી કેવી રીતના ઉતરે એ તમને એ સમજાવીશ આગળ, બરાબર? તે આપણે છેલ્લે એક નાનકડો પાછો વિડીયો ક્લિપ જોઈશું. તો સ્નાયુ સંકોચનની આખી જે પ્રક્રિયા છે એની થોડી હું તમને વાત કરું તો એક નાની રચના એ પણ તમે જોઈ શકો. જુઓ, અહીંયા વચ્ચે એક્ટિન છે એ અંદર તરફ ખસે છે. જુઓ, આ માયોસિન તંતુ છે, એનિમેશન છે, સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તો માયોસિન શીર્ષ એક્ટિન સાથે જોડાય. જુઓ, એક્ટિન સાથે જોડાયા પછી અંદર તરફ ખસે છે. માયોસિન શીર્ષ પાછું મૂળ સ્થિતિમાં આવે છે, ફરી પાછું, એટલે જે સામે સામેની પેર છે એ સાથે સાથે કામ કરે છે. તો બે બાજુથી એક્ટિન અંદર તરફ, અહીંયા વચ્ચે જે છે એ એચ બીમ છે, બરાબર? તમે જોઈ શકો છો, એ અદૃશ્ય સંકોચનની પૂર્ણ સ્થિતિ થઈ ગઈ, ફરી પાછી વિશ્રામી સ્થિતિ. એટલે અહીંયા એક્ટિન છે અંદર તરફ, એટલે સરકતા તંતુ એક્ટિનના, સરકાવતા તંતુકો માયોસિનના છે. ઓકે, તો આ જે ઘટના જે ચાલે છે તો એની માટે હું તમને વાત કરું તો એટીપીના વિઘટનથી મુક્ત થતી શક્તિ છે ને માયોસિન અને ટ્રોપોનિન દ્વારા વપરાય. કોના દ્વારા વપરાય? માયોસિન. હવે આપણે વાત કરી હતી માયોસિનના જે શીર્ષની વાત કરી હતી, માયોસિનના શીર્ષ ઉપર બે હતી વાત, એક હતું એક્ટિન જોડાણ સ્થાન અને એક હતું એટીપી જોડાણ સ્થાન. હવે એટીપી જ્યારે વિઘટન પામે છે એટલે શક્તિ ઉત્પન્ન થાય, અકાર્બનિક ફોસ્ફેટ, અને એટીપી કેમાં ફેરવાય? એડીપીમાં ફેરવાય, બરાબર? તો આ જે શક્તિ છે શીર્ષ દ્વારા વપરાય છે ત્યારે માયોસિન ટ્રોપોનિન દ્વારા એ શક્તિનો ઉપયોગ થાય અને એ શક્તિનો જ્યારે ઉપયોગ થાય તો માયોસિનનું શીર્ષ ખુલ્લું થાય અને જેવું માયોસિનનું જો આ શીર્ષ ખુલ્લું થાય એ એવો તરત જ એટીપી એ સમયે જળ વિભાજન પામે છે એટલે વિઘટન પામે છે અને એક્ટિનના ક્રિયાશીલ સ્થાન સાથે જોડાઈ જાય. અને આ એક્ટિનના ક્રિયાશીલ સ્થાન સાથે જોડાઈને એ ઘટનાને જ આપણે શું કહેવાય? સેતુ નિર્માણ, બરાબર? જેથી એક્ટિન તંતુ છે એ બીમના આ રીતના મધ્ય તરફ અંદર ખેંચાય છે અને જેના કારણે ઝેડ રેખાઓ નજીક આવે. ઝેડ રેખાઓ જે નજીક આવે એ 20% જેટલી નજીક આવે, એ આપણે વાત કરી છે, બરાબર? જેના કારણે સ્નાયુ તંતુખંડ છે 0.5 માઇક્રોમીટર જેટલો નાનો થઈ જાય. આપણે આગળ વાત કરી હતી સ્નાયુ તંતુખંડ છે એ 2.5માંથી સંકોચન થાય એટલે 2 માઇક્રોમીટર જેટલો બને, ટૂંકો બને છે, જે સ્નાયુ સંકોચન પ્રક્રિયા કહેવાય, બરાબર? 20% જેટલો જે દરેક સ્નાયુ તંતુખંડ છે ટૂંકો બનતો હોય છે. ફરી પાછો અકાર્બનિક ફોસ્ફેટ સ્નાયુ રસમાંથી એટીપી સાથે જોડાય અને ફરી એટીપીનું નિર્માણ થાય, ફરી એટીપીનું નિર્માણ થાય તો જે સેતુ આ જે જોડાણ છે ને તરત પાછો તૂટી જાય છે. જુઓ, પાછો જોડાય છે, ફરી તૂટે, જોડાય, ફરી તૂટે, જોડાય એટલે એટીપીનું વિઘટન, તૂટે એટલે ફરી પાછો એટીપી બને. અને આ પ્રક્રિયા વારંવાર થાય, હજારો વાર થાય, સેંકડો વાર થાય અને પરિણામે આખી પ્રક્રિયા છે એ સંકોચનની પૂર્ણ થતી હોય છે. સેતુ નિર્માણ દરમિયાન એટીપીની ગેરહાજરી હોય, બરાબર યાદ રાખશું, સેતુ નિર્માણ એટલે એટીપી ગેરહાજર, જ્યારે સેતુ ભંગ એટલે એટીપીની હાજરી છે, એ બરાબર આપણે યાદ રાખશું. એટીપીની હાજરી હોય તો સેતુ ભંગ થઈ છે, એટીપી ગેરહાજર છે તો સેતુ નિર્માણ થાય અને આ ચક્ર છે વારંવાર ચાલે છે, પરિણામે સ્નાયુ સંકોચન પ્રક્રિયા પૂર્ણ થાય છે. અહીંયા તમે આકૃતિ પરથી, જે વિડીયો પરથી આપણે સમજવાનો પ્રયત્ન કરો, આ જે છે એ ચાલક ચેતા છે. આ કોણ છે? ચાલક ચેતા. ઓકે, એમાં જે ઉર્મિવેગ આવે તમે જોઈ શકો, ઉર્મિવેગ છે, જો ઉર્મિવેગ આવ્યો એ સ્નાયુતંતુ પડમાં જો તમને કલર ચેન્જ થાય છે ને ક્રિયાશીલતા બતાવે, અને એ ક્રિયાશીલતાને કારણે એમ કહી શકાય સ્નાયુતંતુ પડમાં એ ઉર્મિવેગ અંદર તરફ ઉતરે છે. જેવો અંદર ઉતરે એટલે એની અંદર ઘટના કેવી બને તો ઉર્મિવેગ અહીંથી છે એ અંદર તરફ પ્રસાર થાય. આ સ્નાયુ તંતુકો છે, બરાબર, અને એ સ્નાયુ તંતુકોની અંદર જો આ પણ સ્નાયુ તંતુક છે, આ પણ સ્નાયુ તંતુક છે, જેવો ઉર્મિવેગ અંદર તરફ જશે, જુઓ, અને એ ઉર્મિવેગ અંદર તરફ જશે એટલે આની અંદર એમ કહી શકાય ટી અને એલ નલિકાઓ છે એમાંથી કેલ્શિયમ મુક્ત થાય. આ જે ડોટ છે કેલ્શિયમ છે, બરાબર, એ જે કેલ્શિયમ મુક્ત થાય અને એ કેલ્શિયમ મુક્ત થાય અને કેલ્શિયમની હાજરીને કારણે જુઓ તમે જોઈ શકો છો, બરાબર, એક્ટિન શીર્ષ ખુલ્લું થાય, એક્ટિન શીર્ષ ખુલ્લું થાય એટલે માયોસિન શીર્ષ જોડાય અને માયોસિન શીર્ષ જોડાય એટલે સેતુ નિર્માણની પ્રક્રિયા, સેતુ ભંગની પ્રક્રિયા, આ ઘટના છે એ ચક્રીય ક્રમ સ્વરૂપે વારંવાર ચાલ્યા કરે છે. અને આ કેલ્શિયમની એમ કહી શકાય જે દખલગીરી છે એ સ્નાયુ સંકોચન માટે ખૂબ જ મહત્ત્વની છે. ફરી પાછો કેલ્શિયમ સ્નાયુ રસમાં જતો રહે, ફરી કેલ્શિયમ આવે, ફરી જતો રહે. અને અહીંયા એમ કહી શકાય જ્યારે કેલ્શિયમ પુનઃ પોતાની મૂળ સ્થિતિમાં એટલે કે ટી અને એલ નલિકામાં જ્યારે જતો રહે ને કેલ્શિયમ, ત્યારે ટી અને એલ નલિકામાં કેલ્શિયમ જતો રહે તો સ્નાયુ પોતાની મૂળ સ્થિતિમાં પાછા આવી જાય, એટલે કે શિથિલન સ્થિતિમાં આવી જાય. જ્યાં સુધી કેલ્શિયમ છે ત્યાં સુધી સ્નાયુ સંકોચન, શિથિલન, સંકોચન, શિથિલનની પ્રક્રિયા ચાલ્યા જ કરે અને કેલ્શિયમની ગેરહાજરી, અને કેલ્શિયમની ગેરહાજરી થાય એટલે ઘટના શું બને તો બરાબર યાદ રાખશું, કેલ્શિયમ છે એની ગેરહાજરી થવાથી ક્યાં સ્નાયુ રસમાં કેલ્શિયમની ગેરહાજરી થવાથી જે એક્ટિન તંતુ છે એ એક્ટિન પર આવરણ ચડે છે અથવા તો આવરણ આવી જાય છે. એ આવરણ કોનું હોય છે હકીકતમાં? ટીપીઆઈ અવરોધક તરીકે એ સક્રિય આવી ગયો અને એ એક્ટિન પર આવરણ આવી જાય છે અને એ આવરણ આવી જવાથી એમ કહી શકાય માયોસિન જે છે એ માયોસિન શીર્ષ તેની સાથે જોડાઈ શકતું નથી.
અને માયોસિન શીર્ષ જોડાઈ શકતું નથી, એટલે એમ કહી શકાય ઝેડ રેખા જે છે એ ઝેડ રેખા એના કયા સ્થાને આવે છે? મૂળ સ્થાન પર આવે છે. અને ઝેડ રેખા જ્યારે મૂળ સ્થાન પર આવે છે એને શું કહેવાય છે? એ પરિસ્થિતિ, એ ઘટનાને શું કહેવાય છે? શિથિલનની પરિસ્થિતિ કહેવામાં આવે છે. શિથિલન થાય છે અને એ શિથિલન થવાથી એમ કહી શકાય મૂળ સ્થિતિ પ્રાપ્ત કરે છે. તો સામાન્ય રીતે આપણે બે પ્રકારના સ્નાયુની વાત કરી. જે સફેદ સ્નાયુ છે એમાં અજારક શ્વસન થાય, એટલે એમાં છે એ અજારક શ્વસનમાં શક્તિ ઓછી થાય, એટલે જે શ્રમિત છે એ શ્રમિત જલ્દી થાય છે. શ્રમિત શું થાય છે? જલ્દી થાય, જેથી થાક લાગે છે. શું કામ? કારણ કે અજારક શ્વસન થાય અને અજારક શ્વસન થાય ત્યારે લેક્ટિક એસિડનો ભરાવો થાય છે. કોનો ભરાવો થાય છે? Lactic acid. તમે પ્રાણી સ્નાયુમાં થતું અજારક શ્વસન આગળ ભણ્યા છો. લેક્ટિક એસિડ જે છે એ સ્નાયુમાં ભરાય અને એ લેક્ટિક એસિડ જ્યારે ભરાય છે જ્યાં સુધી દૂર ન થાય ત્યાં સુધી આપણે શ્રમિત રહીએ છીએ અને અંતે એ દૂર થતાં ફરી આપણે શક્તિ પ્રાપ્ત થાય, ફરી આપણે સ્નાયુ છે એ સંકોચન માટે તૈયાર થાય છે. મારે તમને હવે જે વાત કરવાની છે સ્નાયુ ચક્રની વાત કરવાની છે. આ પણ એક અગત્યનો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. તો સ્નાયુ જ્યારે સંકોચન શિથિલન કરે છે તો ત્રણ પ્રકારના આપણે સ્નાયુની વાત કરી, રેખિત, અરેખિત અને હદ સ્નાયુ. તો ત્રણેયની અંદર જે સંકોચન પ્રક્રિયા છે, તો કંકાલ સ્નાયુ છે ને એને સંકોચન શિથિલન થવા માટેનું જે એક ચક્ર માત્ર 0.1 સેકન્ડમાં, એટલે ખૂબ જ ઓછા સમયમાં એ પૂરું કરે છે. જ્યારે બીજા સ્નાયુની વાત કરીએ, હદ સ્નાયુ છે 0.8 સેકન્ડમાં, એ પણ ઘણું બધું ઝડપી કહી શકાય, પણ આના કરતાં ધીમું છે. અને જ્યારે લીસા સ્નાયુ છે, અરેખિત સ્નાયુ છે, તો એનું એક સંકોચન 46 સેકન્ડ સમય લાગે છે. તો અહીંયા અરેખિત સ્નાયુ છે, લીસા સ્નાયુ છે, એનો શ્રમિત થવાનો જે સમયગાળો છે અથવા તો સંકોચન શિથિલન થવાનો જે સમયગાળો છે ખૂબ જ વધારે છે, એટલે ઝડપથી શ્રમિત થતા નથી. આમ તો ક્યારેય શ્રમિત નથી થતા. ક્યારેય આપણે સાંભળ્યું છે કે આપણે આજે ખાધું છે વધારે એટલે એને વધારે પાચન કરવા માટે અરેખિત સ્નાયુને વધારે કાર્ય કરવું પડે છે, એટલે એને પાચન કરવાનું બંધ કરી દીધું? નહીં, બરાબર. તો એ કાર્ય એનું સતત, હૃદયે ક્યારેય જે રુધિર બહાર પુરવઠો ફેંક્યો અને રુધિર વાહિની એ બ્લડ જે શરીરમાં સર્ક્યુલેશન કરવાની પ્રક્રિયા છે, ક્યારે કીધું કે ભાઈ આજે એક દિવસ અમને આરામ કરવા દો? નહીં. શું કામ? કારણ કે એની જે પ્રક્રિયા છે સંકોચન શિથિલન, એનું જે ચક્ર છે એ ખૂબ જ વધારે સમય ચાલે છે, એટલા માટે ઝડપથી અથવા ક્યારેય શ્રમિત થતા નથી, બરાબર. એ આપણે યાદ રાખશું. તો અહીંયા આપણે ત્રણ પ્રકારના સ્નાયુના જે સમયચક્રની વાત કરી. કંકાલ સ્નાયુ છે 0.1 સેકન્ડ જેટલો સમય લાગે છે, ઝડપથી શ્રમિત થઈ જાય છે. જ્યાં સુધી શ્રમિત થયા પછી લેક્ટિક એસિડ ભરાય, દૂર ન થાય ત્યાં સુધી એ ફરી પાછા કાર્ય કરવા માટે સક્ષમ નથી બનતા. હદ સ્નાયુ આજીવન એક જ સરખા સમયમાં એક જ સરખી રીતે એ હૃદયચક્ર દર્શાવે છે. એટલા માટે આપણે કહી શકીએ કે આપણું હૃદય છે એક મિનિટમાં કેટલી વખત ધબકે છે?
72 વખત. એટલે તમે એક સેકન્ડમાં અથવા તો એક હૃદય ચક્રમાં કેટલો સમય લાગે? 72 ભાગ્યા 60 કરો એટલે 0.8 જવાબ આવશે. એમ તો 0.83 આવે છે, પણ આપણે 0.8માં યાદ રાખશું. જ્યારે અરેખિત છે 46 સેકન્ડ સમય લાગે છે. તો અહીંયા આપણે વાત કરી પાર્ટ બીજો કે જે અગત્યનો હતો સ્નાયુનો. અને હવે અહીંયા સ્નાયુ વિશેની જે માહિતી છે મિત્રો એ પૂરી થાય છે. તો એ સ્નાયુના બીજા પાર્ટ્સમાં પણ તમે ખૂબ જ મજા લીધી હશે, આનંદ કર્યો હશે. તો rypy e learning hub તમને આવી જ રીતના સંપૂર્ણ નોલેજબદ્ધ દરેક ચેપ્ટરનું સંપૂર્ણ જ્ઞાન પીરસતું રહેશે. તમે થાળી વાટકો લઈને તૈયાર રહેજો, આપણે મજા કરશું, મજા કરાવતા રહીશું અને તમે અમારી સાથે જોડાયેલા રહેશો. અને તમારો ખૂબ ખૂબ આભાર આ પ્લેટફોર્મ ઉપર જોડાયા છો એ બદલ. તો આભાર સહ અહીંયા આપણે આને પૂર્ણવિરામ કરીએ છીએ. ફરી આપણે મળીશું ત્યારે કંકાલતંત્રની વાત કરીશું અને એ કંકાલતંત્રમાં પણ તમને આવી જ મજા કરાવવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. થઈ જાઓ તૈયાર, રેડી? ચાલો.